સુરત રેલ્વે પોલીસ જીઆરપી દ્વારા પશ્ચિમ રેલવે ક્ષેત્રમાં બનેલા ચૌદ વણશોધાયેલ ચોરીના ગુનાઓનો ભેદ ઉકેલવામાં આવ્યો છે. આ ગુનાઓની તપાસ અને ગુનેગારોની ધરપકડમાં નાયબ પોલીસ મહાનિરીક્ષક શ્રીમતી સરોજકુમારી સાહેબના માર્ગદર્શન હેઠળ સફળતા મળી. રેલવે ક્ષેત્રમાં ચોરીના અનડિટેક્ટેડ ગુનાઓની તપાસ માટે નાયબ પોલીસ મહાનિરીક્ષક શ્રીમતી સરોજકુમારે પોલીસ ટીમને વધુ સક્રિય રહેવાની સૂચના આપી હતી. આ માર્ગદર્શન અનુસાર સુરત રેલવે પોલીસ સ્ટેશનના police inspector Shri H D Vyas અને તેમની ટીમે ગુનાઓની તપાસ તેજ કરી હતી. ઉધના આઉટપોસ્ટ પર ફરજ બજાવતા પોલીસ હેડ કોન્સ્ટેબલ મહેશભાઈ પોપટભાઈ અને તેમની ટીમને ખાનગી સૂચના મળી, જેના આધારે બે શંકાસ્પદ વ્યક્તિઓને શેખ રફીક ઉર્ફે અજય, સદ્દામ ઉર્ફે શૌકત અલી પકડવામાં આવ્યા છે. આ બંને પાસેથી વિવિધ કંપનીઓના ચૌદ મોબાઈલ ફોન કુલ રૂપિયા એક લાખ ઓગણીસ હજાર ચારસો નવ્વાણું જપ્ત કરવામાં આવ્યા છે. આરોપીઓની પૂછતાછ દરમિયાન સુરત રેલવે પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા ચૌદ વણશોધાયેલ ગુનાનો ભેદ ઉકેલાયો છે.